નરેશભાઈ, એક બે મિનિટ ખાલી ઉભા રહો ખાલી. એટલે ચાલુ કરું છું કે બહાર છે?
ચાલુ વર્ષે સંતરામ મંદિર પર જે સાકર વર્ષાનો કાર્યક્રમ યોજવામાં આવે છે, તેમાં તારીખ ત્રીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધી આ કાર્યક્રમ યોજાનાર છે અને તેમાં મેળો પણ થાય છે. રસ્તા ઉપર ખૂબ જ ભીડ રહે છે. દર્શના દર્શનાર્થીઓ બહોળી પ્રમાણમાં નડિયાદ શહેરની મુલાકાત લે છે, સંતરામ મંદિરની મુલાકાત લે છે. તો આ સંજોગોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શ્રદ્ધાળુઓ, પ્રવાસીઓ એમની સગવડતા જળવાઈ રહે તે માટે જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકા, પોલીસ વિભાગ બધાએ સંયુક્ત રહીને એક પ્લાન તૈયાર કરેલ છે, જેમાં ખાસ તો ટ્રાફિક મેનેજમેન્ટ, પાર્કિંગ અને સિક્યુરિટી, ફાયર સેફ્ટી અને આવરી અને આ પ્લાન તૈયાર કરવા માટે માનનીય કમિશનરશ્રીના અધ્યક્ષસ્થાને આજે સવારે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું અને ખાસ કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે આખું એક પ્લાનિંગ કરેલ છે. હું વાજપેયી સાહેબને વિનંતી કરું કે તે ટ્રાફિકનું અને સિક્યુરિટીનું તથા પાર્કિંગનું આખું પ્લાનિંગ આપણને સમજ આપે.
સમગ્ર રીતે જોવા જઈએ તો આપણે તારીખ એક ફેબ્રુઆરીના રોજ જે મહાપૂનમ છે અને સાકર વર્ષાનો જે પ્રસંગ છે, તો નડિયાદ શહેર જે છે એનો મુખ્ય જે માર્ગ કહેવાય એ સંતરામ માર્ગ છે અને એ માર્ગ ઉપર જ સંતરામ મંદિર આવેલું હોય. દર વખતે ટ્રાફિકની નાની મોટી સમસ્યાઓ સર્જાતી હોય છે અને ક્યારેક કોઈક ઇમરજન્સી વ્હીકલો જ્યારે આવા સમસ્યામાં ફસાય છે ત્યારે તકલીફ પણ થતી હોય છે. એટલે પ્રજાની એ તકલીફ નિવારવા માટે આ વખતે એક કોર્ડિનેશન મિટિંગો રાખવામાં આવી આ પ્રસંગ અનુરૂપ પહેલાં, અને નક્કી કરવામાં આવ્યું કે જે આપણો જે અંદરનો સંતરામ મંદિર અને એની આજુબાજુનો મેળા વિસ્તાર છે એ વિસ્તારની અંદર ફોર વ્હીલર વાહનો જે છે એ લોકોને પ્રવેશબંધી કરવામાં આવે અને એ વાહનોને પ્રવેશબંધી કરવાની સાથે સાથે બહારથી દર્શનાર્થી આવતા હોય કે જે સ્થાનિક દર્શનાર્થી છે એ લોકોને યોગ્ય પાર્કિંગની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે. સાથે સાથે એ પાર્કિંગની વ્યવસ્થાને કનેક્ટ કરીને મંદિરની નજીક સુધી એ દર્શનાર્થીઓને લાવવામાં આવે. તો આ ત્રણ વસ્તુઓનો સંયોગ લેવા માટે, કોર્ડિનેશન કરવા માટે પોલીસ તંત્રે વહીવટી તંત્રનો અને એસટી ડિપાર્ટમેન્ટ સાથે સાથે મહાનગરપાલિકાનો સપોર્ટ લીધો. તો મહાનગરપાલિકા આ વખતે જે જ્યાંથી અમે લોકો ફોર વ્હીલર વાહનો બંધ કરવાના છે તો મુખ્યત્વે આપણે જોવા જઈએ તો એના જે માર્ગો છે એ એક આપણે ડાકોર નડિયાદ માર્ગ છે. બીજો જે માર્ગ કહેવા જઈએ તો કે અમદાવાદ હાઈવે થઈને, જૂના હાઈવે થઈને આવતા વાહનો હોય છે, આણંદ તરફથી આવતા વાહનો હોય છે અને સાથે સાથે ઉત્તરસંડા રોડથી આવતા જે વાહનો હોય છે. આ બધા જ જે વાહનો છે એ વાહનોને જુદી જુદી જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જેમ કે જો કપડવંજ રોડથી આવતા વાહનો હોય છે એ લોકોને ગણપતિ ચોકડીથી ડાયવર્ટ કરી અને હેલીપેડ ગ્રાઉન્ડ સુધી આપણે મોકલી આપીશું. જે જૂના હાઈવેથી આવતા હોય, અમદાવાદથી આવતા હોય કે આણંદથી આવતા હોય એ લોકો માટે પીપલગ ચોકડી થઈને આપણે વ્યવસ્થા કરેલી છે યોગી ફાર્મ અને ત્યાં રાધે ફાર્મની અંદર. આ બાજુ જ્યારે આપણે જોવા જઈએ તો જે પી ચોકડી પર જે વાહનો આવશે એની પણ વ્યવસ્થા પી ચોકડી પર આપણે કરવામાં આવેલી છે. એસટી અને રેલવે સ્ટેશનનો એક્સેસ આપણે પીજ રોડેથી ચાલુ રાખવામાં આવે છે અને ત્યાંથી ચાલુ રાખવામાં આવેલો છે. ઇમરજન્સીના જે વાહનો જે છે એ સંતરામ મંદિર નજીકથી આપણે ચાલુ રાખવામાં આવેલા છે. એટલે એ રીતનું આયોજન કરવામાં આવેલું છે કે જેથી આ જે પાર્કિંગો તરફ અમે લોકો આ વાહનોને ડાયવર્ટ કરીશું. નગરપાલિકા તરફથી અમને પાર્કિંગના જે સ્પેસ ફાળવવામાં આવેલા છે ત્યાં આગળ નગરપાલિકાના તરફથી ચાલતી પોતાની જે બસ વ્યવસ્થા છે એ રાહત દરે ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેથી કરીને એ લોકોને આપણે મંદિર નજીક સુધી એટલે કે પારસ સર્કલ સુધી આપણે લાવી શકીએ. પારસ સર્કલથી મંદિર સુધી બહુ જ સામાન્ય પછી રહી જાય છે, એટલે એ લોકોને રિટર્નમાં પણ પારસ સર્કલથી બસની વ્યવસ્થા મળી રહેશે જે એમને પોતાને પાર્કિંગ સુધી પહોંચાડશે. એટલે એસટી વિભાગમાં પણ જ્યાં ખૂટતી બસો છે એનો ઉપયોગ કરાશે અને સિનિયર સિટીઝન આવશે એના માટે પણ આરટીઓ વિભાગ જોડે ચર્ચા કરી અને ઇલાયદી એક વ્યવસ્થાનું આયોજન અમે લોકોએ કરેલું છે. સાથે સાથે મેળા દરમિયાન ફાયરની જે વાહનો છે કે મેડિકલ ઇમરજન્સીના વાહનો છે એના માટે પણ એક અલગથી રૂટ તૈયાર રાખવામાં આવેલો છે. આ સમગ્ર પ્રક્રિયામાં શક્ય તેટલા દર્શનાર્થીઓને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે અમે લોકો જે જે જગ્યાએથી વાહનો ડાયવર્ટ કરવાના છે ત્યાં પાર્કિંગ એ લોકોના જે અલોટેડ પાર્કિંગ હશે એના ક્યુઆર કોડ પણ અમે મૂકીશું, જેથી કરીને બહારથી આવનારા દર્શનાર્થીઓ એ ક્યુઆર કોડ સ્કેન કરી અને પોતાના પાર્કિંગનું લોકેશન જોઈ શકે અને ત્યાં આગળ સીધી રીતે પહોંચી શકે. તો એક આયોજન કરેલું છે. જિલ્લા વહીવટીતંત્ર તરફથી અમને લોકોને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એની ફાળવણી કરવામાં આવેલી છે, જે આજ આ માટે એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને એ જાહેરનામું અમલીકરણ એનું તારીખ ત્રીસથી લઈ અને ત્રણ તારીખ સુધી દરમિયાન એ જાહેરનામાનું અમે લોકો કડકાઈથી અમલીકરણ કરાવવાના છે. જેમ બને આ જે સમગ્ર પ્રયાસ છે જેના પરિણામે એનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આવનારા દર્શનાર્થીઓ સારી રીતે દર્શન કરી શકે અને એ લોકો જે દર વખતે કોઈ નાની મોટી તકલીફોમાં ફસાઈ જાય છે વાહન વ્યવહારની કે એની એ તકલીફોમાં ના ફસાય જ છે.
તો એમનેમ કરી લઈ જાય છે, પાંચસો રૂપિયા, છસો આડેધડ લે છે. હવે એની માટે કોઈ વ્યવસ્થા કરી કે ભાઈ પાંચ હજાર એવા ચાર્જ લઈ લે છે પાથરણા.
પાંચસો, પચીસો, પાંચ હજાર? હા, હજાર લઈ લે.
એને છેલ્લા છેલ્લા પાંચ વર્ષથી મેળો પડી ભાગ્યો છે.
મોટી દુકાન હોય તો પૈસા પૈસા લે અને પાછો દાદાગીરીઓ કરે છે એવું હોય.
હું આપના માધ્યમથી બધાને વિનંતી કરું દરેકને કે કોઈ પણ ઓથોરાઇઝ પહોંચ ન આપે તો કોઈએ એમાં પાથરણાને કોઈ પૈસા દેવાની જરૂર નથી.
પણ ઓથોરાઇઝ પાંચની અંદર સાહેબ વધારે પૈસા માગે છે.
એક ના, કોઈ આવશ્યકતા નથી દેવા.
એટલે નક્કી કરી દો દિવસના કેટલા લેવાના એમ.
નહીં નહીં, એક મિનિટ, એક મિનિટ.
હા,
જ્યાં સુધી તમને ઓથોરાઇઝ ન મળે ત્યાં સુધી કોઈ આપવાના જ નથી અને કોઈ પણ આવો બનાવ બને તો તરત અમને ફરિયાદ કરે.
તો કોઈને કોન્ટ્રાક્ટ પર આપ્યું છે આ વખત?
બરાબર? અમે છે, અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ છે, તરત અમને જાણ કરે.
એમ નહીં, કોઈને કોન્ટ્રાક્ટ આલ્યો છે? કોન્ટ્રાક્ટે કેટલા નક્કી
કોન્ટ્રાક્ટ આપ્યો આ વખત?
કોન્ટ્રાક્ટ કોને આપ્યો સાહેબ?
કર્યા, દિવસના કેટલા નક્કી કર્યા છે એ કોલે અમે લખીએ કે એટલે પેલાથી વધારે ના આપે એમ.
કોન્ટ્રાક્ટ કઈ એજન્સીને આપ્યો?
આ વખતે નથી એ રીતે. આપણે જે પેલો વહીવટી ચાર્જ લઈએ છીએ ને,
એ કેટલો કેટલો નક્કી કર્યો?
અરે પણ કેટલા લેવાના એમ, વહીવટી ચાર્જ કેટલા
વહીવટી ચાર્જ કેટલો વસૂલ
ના, એ
કેટલો નક્કી કર્યો?
હશે?
નથી, નથી. આ વખતે કોન્ટ્રાક્ટ એવી રીતે નથી આવતો.
એમ નહીં, વહીવટી ચાર્જ મહાનગરપાલિકા કેટલો લેશે એક પાથરણાવાળા જોડે એમ.
જો એક વસ્તુ તમને કહું, જે આપણે પ્રિસ્ક્રાઇબ પાવતીની અંદર આપણે જે આપીએ ને એ જ વસ્તુની આપણે ચર્ચા કરીએ.
હમ. હા, એટલે
કોઈ પણ અનઓથોરાઇઝ વ્યક્તિને અમારી પરમિશન વગર અમે કોઈને પરમિશન નથી આપી, કોઈને આપવાના નથી.
પણ સર ઉચ્ચક લઈ લે છે ને સાહેબ,
પણ ઉચ્ચક રીતે સાહેબ અમુક અમુક જણા લેવા
આપવાના જ નથી,
ઉપલક લે છે,
નીકળે છે સાહેબ.
આપવાના જ નથી, આપવાના જ નથી.
કટકી કરે છે સાહેબ. આ તો અમારી નજર સામે થાય છે. આ તો અને અમારે વચ્ચે પડવું
વર્ષોથી થાય છે.
અને એમાં સાહેબ જે વેપારીઓ આવે છે ને બહારથી, એ લોકો ઇન્ટરવ્યુ પણ અમને આપે છે
પડે છે. દર વર્ષનો પ્રશ્ન છે આ.
એટલે મુદ્દે કહેવાનો ભાવ એવો છે કે દર વર્ષે જે આ થાય છે ને એ થાય નહીં આ ફેરા, એ રીતનું
કે અમારી જોડે આ લઈ ગયા.
એ તો મેં કીધું કોઈ નહીં થાય, એમાં
તમે હા,
પણ સાહેબ એ ગરીબ બહારનો છે,
થાય તો અમને ફરિયાદ
એવું કહેવા માંગે.
એને કઈથી ખબર પડવાની છે?
જો તમારા માધ્યમથી સાહેબે જે કહ્યું ને એમાં મ્યુનિસિપલ મહાનગરપાલિકાની ઓથોરાઇઝ પાવતી
ન
હા હા,
એમાં જે લખેલો દર હોય એ સિવાયના કોઈ દર આપવો નહીં, અને એ એ સિવાયનો કોઈ દર માંગતો હોય તો
હોય તો કોઈ દેવાના જ નથી. અમને
કેટલા નિયત કર્યા
પણ
ફરિયાદ કરે.
સાહેબ? દર કેટલા નિયત કર્યા?
સાહેબ એ ભાઈ સાહેબ
નિયત હશે.
એ અમે તમને વિગત આપી દેશું, વિગત આપી દેશું.
ગરીબ વર્ગી છે, બહારથી આવે છે, એમને ખબર નહીં કોને ફરિયાદ કરવી. હા,
સાહેબ અત્યારે એક આપી દો ચાર્જ, જે કેટલો ચાર્જ હશે કે જે એમના નિયમ અનુસાર આવતો હશે.
એ ચાર્જની યાદી જ આપને આપી દે એટલે આપને.
એ જ આપણે વખતે પેલું ટેન્ડર નથી કર્યું, સિમ્પલ ચાર્જ છે વહીવટી.
હા,
એટલે સિમ્પલ પાલિકા તો સિમ્પલ લેતી જ તે
નહીં હોય
સમજો તમે, એ જે તમે જે કહો છો એ વસ્તુ
વખત સાહેબ ટેન્ડરમાં તમે નક્કી કર્યું, પણ પેલા પાંચસો માંગતા હતા
કોન્ટ્રાક્ટ, જે
આ વખતે
એની જોડે.
દર વખતે કરતા તે વખતે કોન્ટ્રાક્ટ આલ્યો જ નથી.
કોન્ટ્રાક્ટ નથી આપ્યો,
એમ નહીં
એટલે કોન્ટ્રાક્ટમાં તો જફા થતી હતી એટલે આખરે કોન્ટ્રાક્ટ જ
જો
એ આ વખતે આપ્યો જ
નહીં એવું
કોન્ટ્રાક્ટર
નથી, એ
કેવું છે.
માથાકૂટ કરતો હશે કદાચ કોઈ કોન્ટ્રાક્ટર એ આ વખતે નથી.
ઇસ્યુ જ નથી આ વખતે.
હા, બરાબર છે.
કારણ કે પછી બિચારા ફેરિયા જતા રહે છે, આવતા નહીં, મેળો
લોકો આવતા જ નહીં મેળામાં.
આગળ વધીએ હવે, હવે આગળ વધીએ એ પ્રશ્નમાંથી.
પડી ભાગ્યો છેલ્લા પાંચ વર્ષમાં.
હવે સાહેબ, આપણે આ જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ છે તો સીસીટીવી ફૂટેજના કંઈ?
આની આની અંદર અમે લોકો બોડી વોર્ન કેમેરા સાથેની પોલીસ જે બંદોબસ્ત થશે એ મેળાની બંદોબસ્તની પોલીસ બોડી વોર્ન કેમેરા સાથે રહેશે.
હા.
તમામને જણાવું કે અમારું નેત્રમનું જે છે એ સેકન્ડ ફેઝના કેમેરા એ પણ મોટા ભાગના ચાલુ થઈ ગયેલા છે, એટલે એના દ્વારા પણ આનું સર્વેલન્સ રહેશે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા એક અમને સારી ક્વોલિટીના ડ્રોનની ફાળવણી કરવામાં આવી છે, એ ડ્રોન દ્વારા પણ આ સમગ્ર મેળા દરમિયાન સર્વેલન્સ રાખવામાં આવશે.
સાહેબ, પાકીટ ચોરી.
હવે સાહેબ આ રાઇડ્સ છે તે જગ્યાએ એની અંદર અવર જવરના એક જ રસ્તા, બે જગ્યાએ.
એના એના માટે આજરોજ મિટિંગમાં ચર્ચા થઈ છે અને એક ઇમરજન્સી દરવાજો બનાવવાની તજવીજ ચાલુ છે.
હમ બરાબર, નહીંતર એક જ દર વખત ધક્કા મુક્કી થાય છે.
બિલકુલ બિલકુલ આપની વાત સાચી છે, પણ એ પ્રશ્ન આજે આજરોજ મિટિંગમાં પણ ચર્ચાયો અને એ મિટિંગમાં ચર્ચાયા બાદ ઉદડ સાહેબ છે અને સાહેબ છે એ એ જગ્યાની વિઝિટ પણ કરશે અને જે જગ્યાથી પ્રોવિઝન કરવા લાયક હશે ત્યાં એક ઇમરજન્સી એક્ઝિટ આપશે.
જે રાઇડ્સ છે એના એક્સિડન્ટના હમણાં બહુ કેસીસ બને, તો એના માટે શું તમે પ્રોસિજર કરવાના છો સેફટીને લઈને?
એના જવાબદાર કોણ રહેશે?
અને જવાબદારી કોની રહેશે?
એનો વીમો ઉતરાયો છે કેમ?
Because અહીંયા તો બધા આડેધડ ફિટિંગ કરીને નીકળી જાય છે.
જે રાઇડ્સ વાળા એ
રાઇડ્સના નિયમન માટે થઈ એક કમિટી બનેલી, એ જે કમિટીના અધ્યક્ષ આરએનબીના એક્સિન હતા અને અલગ અલગ વિભાગો જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે, ઇલેક્ટ્રિકલ અને કોર્પોરેશન છે, બધા પાસેથી ઓપિનિયન સાથે એક્સિયન આપણને રિપોર્ટ આપે છે. એના આધારે આપણે એને રાઇડ્સની પરમિશન આપીએ છીએ અને એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ વગર જે નિયમો છે એ ફોલો થતા હશે તો જ એને આપણે રાઇડ્સ ચાલુ રાખવા દઈશું. અને આપને
સર, અત્યારે બધા રાઇડ્સ તો ચાલુ થઈ ગઈ છે.
એની જવાબદારી કોની રહે એમ?
સાહેબ, અગાઉ અગાઉ સાહેબ ચાર વર્ષ પહેલા પણ ઘટના બની છે.
જવાબદારી કોની?
ઇફકોવાળા હોલની અંદર ગ્રાઉન્ડમાં ચાર વર્ષ પહેલા ઘટના બની હતી. એ પહેલા પણ ઘટના બની હતી અને હમણાં જ એમપીના જાંબુઆમાં એક ઘટના બની છે સાત દિવસ પહેલા જ.
દર વર્ષે બને જ છે.
એ રાઈડ તૂટી પડેલી, ચોત્રીસ જે નાના વિદ્યાર્થીઓ હતા એ લોકોને ઈજાઓ થઈ છે સાહેબ. એમપીમાં બની છે બોર્ડર પર.
અત્યારે રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે, તો એ વિથ પરમિશન કે વિધાઉટ પરમિશન?
હા, આપણે એમને હા એ પરમિશન ના, આપણે એમને આપણે એમને પરમિશન આપી છે, બે જગ્યાએ આપી છે, ચેતક મોટર્સવાળા ગ્રાઉન્ડ ઉપર અને બાસુદીવાલા.
પરમિશન વગર કેમ નહીં ચાલુ થઈ રાઇડ્સ એમ? હા, એટલે એની એની ચકાસણી થઈ કે ભાઈ રાઇડ્સ એની
હા, એ અલગ અલગ મેં આપને કીધું ને, અલગ અલગ જે સાત આઠ ડિપાર્ટમેન્ટ છે એમનો ઓપિનિયન આપ્યા, એના આધારે એક્સિયન ઓપિનિયન આપ્યા, એના આધારે આપણે આપીએ. હજી કોઈ આપણે કન્ટિન્યુઅસલી ચેકિંગ એ ચાલુ રાખશું, જેથી પબ્લિકની કેરિંગ કેપેસિટી છે એ મુજબ એ ચલાવે છે કે નહીં આપણે જોઈશું.
તો દુર્ઘટના થઈ તો જવાબદારી કોના શિરે રહેશે?
હવે
જવાબદાર કોણ?
બેન, આપની વાત સાચી છે, દુર્ઘટના દુઃખદાયક હોય છે, પણ જો દુર્ઘટનાના આધારે જ આ નિયમો સ્ટ્રોંગ થતા જાય અને સ્ટ્રોંગ નિયમોના આધારે જ આપણે પરમિશન આપીએ.
કયો ડિપાર્ટમેન્ટ?
હું આપને બધાને વિનંતી કરું છું ને, અમારી મુલાકાત દરમિયાન નહીં, જો કોઈ મુદ્દો ધ્યાન આવશે તો આપણે ઓન the spot એમની રાઇટ્સ બંધ કરાવી દઈશું. પબ્લિકની સેફ્ટી.
ઓન the spot પણ સાહેબ ઘટના પછી તમે એ બનાવ બને પછી તમે કરો છો તો પછી, કારણ કે વડોદરામાં થઈ છે સાહેબ જમ્પિંગમાં હમણાં જ.
હા, તો જવાબદારી કોની રહે એ કોણ?
આપની વાત સાચી છે, પણ રાઇટ્સની પરમિશન આપવાના નિયમ એક્ઝિસ્ટ કરે છે. એ નિયમ એ
એટલે નોર્મ્સ શું છે એને એ અમે કંઈક એ કરીએ કે ભાઈ આ નોર્મ્સ છે એને કે આ માટે આ
એના નોર્મ્સ, જવાબદારી સાહેબ
એ એને એની
જોઈએ છે એને
સંચાલકોની રહેશે, જવાબદારી કોની રહેશે? આ
જવાબદારી એમના જે શરતોના આધીન એમને આપણે પરમિશન આપી છે એમાં કોઈ એ હું આપને કોપી શેર કરી દઈશ.
જવાબદારીને એને એને પણ આપણે શરતો કઈ રાખી સાહેબ એ તો જોણી અમે એની જો
જે જે
અને કયો ડિપાર્ટમેન્ટ આવશે? કોના કયા ડિપાર્ટમેન્ટના અંડરમાં આવશે આ રાઇડ્સ વાળું આખું પરમિશનનું?
આરંભી.
એમ્બ્યુ આ જે પાર્ક છે
એ રાઇડ્સની પરમિશન છે એ એસડીએમ એટલે કે નાયબ કલેક્ટરે આપેલી છે. એના આપવાનો આધાર છે એમાં અલગ અલગ ઇલેક્ટ્રિક હોય, મિકેનિકલ્સ હોય, એ બધા ડિપાર્ટમેન્ટે પોતપોતાના ઓપિનિયન આપ્યા છે અને જે સ્ટાન્ડર્ડ્સ ફોલો કરવા જોઈએ એ કરે છે.
ત્યાં આગળ સાહેબ એમ્બ્યુલન્સ, ફાયર સેફ્ટી ને બધું ત્યાં આગળ રહેશે?
હા, બધી હા બધી શરતોના
એમ્બ્યુલન્સ રહેશે ત્યાં?
કાંઈ નથી, કાંઈ જ નથી,
આધીન જ એમને આપ્યું.
કોઈ દિવસ રહેતું નથી સાહેબ,
કાંઈ જ નથી.
એટલે એટલા માટે જ એ જ ચર્ચા થાય છે કે આપણે એ નિયમો પરમિશન
કોઈ નથી હોતું. એ એમ્બ્યુલન્સને બહાર કાઢવા માટેની વ્યવસ્થા રાખવી પડે સાહેબ, કોઈ જ એવું નથી હોતું દર વખતે. આ તો શું છે, મંદિર છે, ધોળી ધજાના લીધે બધું
આપણે હમ
મંદિરનું છે ધરા ધજા લીધે કોઈ નહીં પડતું, આ તો તમે કહો છો
ચાલતું આવ્યું છે અને બધું સારી રીતે સંપન્ન થઈ જાય છે સાહેબ.
ભગવાનના આશીર્વાદ છે, પણ આપણે જે નિયમો ફોલો કરવા જોઈએ તો આપણે કરવાના જ છે.
કારણ કે એને અવર જવરનો એક જ દરવાજો.
કારણ કે હવે સાહેબ નગરપાલિકાથી કોર્પોરેશન થયું છે,
હોય છે બેમાં.
આપણે છે ને ત્યાં એકસો આઠ આપણે જે છે ને બે એમ્બ્યુલન્સ ત્યાં સ્ટેન્ડ બાય રાખવાના છીએ આ જ પરિસરમાં, આજે આપણો જેટલો એરિયા છે ને એમાં, અને આપણા બે ફાયર વાહનો પણ ત્યાં સ્ટેન્ડ બાય રાખવાના છે.
આજે
આમાં કોઈ પણ બનાવ બને તો તરત જ આપણા ફાયર સેફ્ટીના વાહનો અને એમ્બ્યુલન્સ એકસો આઠ ત્યાં સ્ટેન્ડ બાય બે રહેશે બંને ગોઠવી.
આજે જે મિટિંગ થઈ, તમે જે મુદ્દા ઉપસ્થિત કર્યા એ મુદ્દા બાબતે ગંભીર પ્રકારે ચર્ચા થઈ. કમિશનર સાહેબે એ અનુસંધાને જે ફાયરના કે ઇમરજન્સીના જે વ્હીકલ્સ છે એની ચર્ચા થઈ. તો ચર્ચાની અંદર આપણે આ જે ઇમરજન્સી વ્હીકલ માટેનો એક રૂટ એક્સક્લુઝિવ રાખેલો છે કે જે રૂટ આપણને મંદિરને પણ એક્સેસ આપશે, વધારાનું એક ફાયર ટેન્ડરનું વ્હીકલ કે જે જગ્યાએ મેળા બંદોબસ્ત છે એ જગ્યાએ રાખવાની પણ આજે વાત થઈ છે. સાથે સાથે જે મેળાના આયોજકો છે એ આયોજકો પણ આજે આગ કે એના અન્ય બનાવો ન બને તેના માટે એ લોકોને પણ પૂરતી વ્યવસ્થા જે નિયમ અનુસાર રાખવાની હોય એ રાખવા માટેની સૂચના અપાઈ જશે, એનું ઇન્સ્પેક્શન થશે. તો એ જે ઇમરજન્સી વ્હીકલ્સની લાવવા લઈ જવાની, હોસ્પિટલમાં મોકલવાની આ તમામ વ્યવસ્થા માટે થઈ. ઇમરજન્સીનો જે એક દરવાજો છે એ વધારાનો ઓપન કરવાની પણ વાત થઈ છે. એટલે વહીવટીતંત્ર દ્વારા જે કોઈ પણ મુદ્દા આપના દ્વારા જે ઉપસ્થિત કરવામાં આવે છે, સાથે સાથે જે મિટિંગમાં ઉપસ્થિત થયેલા તે તમામ અનુસાર પૂરતી કાળજી રાખવાનો અમે લોકો સંપૂર્ણ પ્રયત્ન કરવાના છીએ.
સર, બીજી વાત કે આ બધો ટ્રાફિક ગામની અંદર ડાયવર્ટ થવાનો જ્યારે રસ્તો બંધ થશે. અત્યારે ગામની અંદર કોઈ સુવિધા છે નહીં. અંબા માતાનું મંદિર છે, લાઇબ્રેરી છે, ડુમરાલ બજાર છે, ત્યાંથી આખો ડાયવર્ટ થાય છે કંસારા બજાર થઈ. અત્યારે લાઇબ્રેરીનો રસ્તો બંધ કરેલો છે નગરપાલિકાએ. એની માટે શું?
હવે એ થશે કેમ સાહેબ?
કારણ કે અહીંયા કોઈ પોલીસ જ નહીં આવતી. એટલો કકળાટ ને એટલી મારામારી થાય છે.
આ વખતે જે જે જગ્યાએ ડાયવર્ઝન આપીશું ને એ તમામ જગ્યાએ પોલીસની હાજરી
એવું નહીં સાહેબ, જે ટુ વ્હીલરની વાત કરે છે, શહેરની અંદર જે ટુ વ્હીલર જવાના એ જે દેશી ધારેથી ઉતરી જવાના અને જે આવવાનું.
શું રોડ બને?
રોડ બને છે ને?
રોડ બને છે, બંધ છે રસ્તો.
મેઇન રોડ છે, પ્લેન ભરે કે ખાલી માલ જ નાખવાનો છે.
એ સાહેબ રોડ વહેલો બંધ ચાલુ કરો.
એ તો મેઇન રોડ છે.
તો સાહેબ, મેળા દરમિયાન કોઈ સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે ખરી કે આટલા વાગ્યા
કે આ રાઈડ વાળાની સમય મર્યાદા ખરી?
અગિયાર વાગ્યા સુધી.
હે?
અગિયાર વાગ્યા સુધી.
પછી અગિયાર વાગ્યા પછી ચાલુ રહેશે તો શું કરશું, પગલાં લેવામાં આવશે એનો? કારણ કે અમે ફરીએ જ બાર વાગે ચાલુ હોય છે તો
પૂનમે તો આખી રાત ચાલુ હોય છે.
એ જ વાત થઈ.
પછી એનો બધા
અમારા- સાંભળો, પોલીસ વિ- વિભાગ તરફથી કંટ્રોલ કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ હોય, અમારા વિભાગ તરફથી રેવન્યુ ડિપાર્ટમેન્ટના જે નાયબ મામલતદાર કે છે એ ત્યાં કન્ટિન્યુઅસ અગિયાર વાગે આપણે બંધ કરી દઈશું. અને આપની વાત સાચી છે, આ બધી દુર્ઘટનાઓ થાય છે, પરંતુ આપણે એ મેળાને પરમિશન લોકોની સુખાકારી માટે આપીએ. રાઇડ્સવાળો પૈસા કમાય એના માટે નહીં આપતા. એટલે કલ્ચર આપણે
પછી અમે લખીએ તો તમને ખોટું લાગે કે ભાઈ અગિયાર વાગ્યા પછી ચાલુ કે અમને રાઈડ વાળા બેસવા નહીં દીધા એવું લાગે તમને.
ના, ના, ખોટું- ખોટું કે અગિયાર વાગે પરમિશન છે, અગિયાર વાગ્યા સુધી પછી
આ તો કાલે હું બાર વાગે નીકળ્યો તો કાલે ચાલુ હતી વાની તો.
બંધ કરાવી દઈશું આપણે.
કાલે બાર વાગે નીકળ્યો તો ચાલુ જ હતી એની બે.
સાહેબ, બાળકો ગુમ થાય છે, પાકેટ ચોરીની ઘટના બને છે, ચેન સ્નેચિંગના ઘટના બને છે, એના માટે કોઈ વ્યવસ્થા?
એમાં પોલીસ સહાયતા કેન્દ્રની અમે લોકો વ્યવસ્થા કરી છે.
હા, એ
ત્રણેક જગ્યાએ અમે લોકો પોલીસ સહાયતા કેન્દ્રો રાખવાના છે. એક મંદિર પરિસરમાં રાખીએ છીએ આપણે બહારની તરફ, એ સિવાય રૂટની અંદર ઇફકોવાલા હોલ નજીક આપણે એક પોલીસ સહાયતા કેન્દ્ર રાખીશું. સાથે સાથે અમારું જે બંદોબસ્તનું જે ગ્રુપ હશે એ ગ્રુપની અંદર, વોટ્સએપ ગ્રુપની અંદર દાખલા તરીકે કોઈનું નાનું બાળક ગુમ થયું છે તેને અમે લોકો કમ્યુનિકેટ કરીશું. વોકી ટોકી સેટ જે છે એ વોકી ટોકી સેટ ઉપર તમામ પોઈન્ટ ઉપર એની ઇન્ફોર્મેશન આપીશું. એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ, આ બે જે અમારી સ્પેશિયલાઇઝ ટીમો છે એ ટીમો મંદિર પરિસરની અંદર આ સમયગાળા દરમિયાન હાજર રહેશે અને એ ટીમોને ગઈકાલે એસપી સરના અધ્યક્ષસ્થાને અમારે જે મિટિંગ થયેલી એની અંદર ચર્ચા થયેલી છે કે જૂના જે કોઈ પણ ગુનેગારો છે કે જે ડાકોર મંદિરમાં પકડાયેલા હોય, નડિયાદના મંદિરમાં પકડાયેલા હોય કે અમદાવાદ અને અન્ય જગ્યાએ મંદિરોમાં આ રીતના પીકપોકેટિંગની ઘટના કરતા પકડાયેલા કે ચેન સ્નેચિંગની ઘટના, તો એ લોકોના તમામના ફોટોગ્રાફ્સ અને એ માહિતી મેળવી લેવામાં આવેલી છે. એ માહિતી સાથેની આ અમારી એલસીબી એસઓજીની ટીમ એ ત્યાં તૈનાત કરવામાં આવશે.
હા સર, બેરિકેડ મૂકી અને થડ મૂકી રોડ બંધ કરવામાં આવે છે. હવે ક્યારેક કોઈ ઇમરજન્સીમાં રિક્ષામાં કે એમાં પેશન્ટ આવે તો એ લોકો એન્ટર ન થઈ શકતા સંતરામ રોડ પર, તો એની માટેની કોઈ વ્યવસ્થા?
મેડિકલ આમાં પોલીસને જે બ્રીફિંગ કરવામાં આવશે ને એ પોલીસને બ્રીફિંગ દરમિયાન એક સિસ્ટમેટિક મેનરની અંદર કોઈ પણ વ્યક્તિ જ્યારે એન્ટર થશે ત્યારે જ જો એને મેડિકલી ઇમરજન્સી હશે ને જે જગ્યાએ જવાનું છે ત્યાંથી જ ગાઈડ કરવામાં આવશે, એટલે એને છેક અંદર સુધી આવીને અટવાવું નહીં પડે. દરેક દરેક જે પોઈન્ટ ઉપર અમે લોકો રોકવાના છે તે જગ્યાએ પોલીસ માણસોને બે બાબતે બ્રીફ કરીશું. એક તો ટ્રાફિકને કઈ બાજુ ડાયવર્ટ કરવો છે અને મેડિકલ ઇમરજન્સીવાળા વ્યક્તિ આવે એને કયા રૂટ ઉપર લઈ જવાના છે, કે જેથી કરીને છેક અંદર આવી જાય પછી બિલકુલ સાચી વાત છે કે ત્યાં ખડ મૂકેલું હોય હવે એને હટાવી ના શકાય, પણ એના બદલે એને જે જગ્યાએ જવાનું હોય એ રૂટ ઉપર જ અમે ડાયવર્ટ કરીને મોકલી આપીશું.
ગઈ વખતે ડીપી દેસાઈના ખાંચામાં ત્રણ હોસ્પિટલ છે, પ્રેગ્નન્ટ લેડી રિક્ષામાં અટવાઈ હતી. હવે એ લાસ્ટ યર અમે જોયેલો છે, એટલે ત્યારે કોઈ પોલીસ વાળો બી
નહીં, આ વખતે એવું નહીં થાય.
પોલીસ કોઈ હાજર
કોઈ
સાહેબ તમે વાત કરો કે પોલીસ બંદોબસ્ત
પોલીસ કોઈ હાજર
કોઈ હોતા નથી.
હોતું નહીં હતું, કારણ કે એકરે ગયેલા હોય છે.
પોલીસ દેખાતી
કોઈ
મેળાની મિટિંગ પહેલી વાર થઈ છે.
આ વખતે પૂરતી સંખ્યામાં પોલીસ ફાળવેલી છે અને બે શિફ્ટની અંદર અમે લોકો પોલીસનો બંદોબસ્ત ગોઠવેલો છે.
સારી વાત છે.
ડીવાયએસપી કક્ષાના એક અધિકારી એના સુપરવિઝનમાં રહેશે, સાથે સાથે ઇન્સ્પેક્ટરો જે છે એ અને સબ ઇન્સ્પેક્ટરો છે લગભગ છવ્વીસ જેટલા, એટલે બે શિફ્ટમાં જોવા જઈએ તો આપણને તેર કે ચૌદ સબ ઇન્સ્પેક્ટર આપણને એક શિફ્ટમાં મળશે અને એ તમામનું પ્રોપર બ્રીફિંગ થશે. બ્રીફિંગ થયા બાદ એ લોકોને આ જે સિસ્ટમ છે, કેમ કે નવી સિસ્ટમ છે, પબ્લિકને આ જે સિસ્ટમ જે ગોઠવવામાં આવી છે એનો અમારો અમારો ઉદ્દેશ ફક્ત એટલો જ છે કે પબ્લિકને ઓછામાં ઓછી તકલીફ પડે. તો અમારા પૂરતા પ્રયત્ન રહેશે કે લોકોને દર્શનમાં તકલીફ ના પડે કે કોઈ પણ પ્રકારની ઇમરજન્સીમાં તકલીફ ના પડે. અને જે જગ્યાએ ધારો કે તકલીફ નાની મોટી પડે તો અમે એ એ સમયે તાત્કાલિક જે અધિકારીઓ હશે એ ત્યાં નિરાકરણ લાવવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું.
સર, વર્ષો પહેલાં રામજી મંદિર, ગીતા મંદિર આગળ ઇમરજન્સી જે કહેવાય ને કે એક વોર રૂમ બનાવતા હતા અને મેડિકલ ત્યાં આગળ ડૉક્ટર, સિસ્ટર બધા હાજર હતા વર્ષો પહેલા.
મેડિકલની તે વધારાની ટીમો રાખી છે.
હવે છેલ્લા પંદર વર્ષથી તો હું જોતા જ નથી સાહેબ, પંદર વર્ષથી તો એવું કશું હોતું જ નથી.
ના ના ના, મેડિકલની આ વખતે ચર્ચા થઈ એ મુજબ
અને મેડિકલની વધારાની ટીમો રાખી, એકસો આઠ આપણે બે રાખી છે અને મેડિકલની વધારાની ટીમો રાખી.
સંતરામ મંદિર ખાતે, પારસ સર્કલ ખાતે, અક્ષર મોટલ ખાતે, આ ત્રણ જગ્યાએ, જે જગ્યાએ તમે કહો છો ને એ ત્રણ જગ્યાએ મેડિકલ ઇમરજન્સી માટેની ટીમો આજે માનનીય ધારાસભ્યશ્રીએ પણ આ બાબતે એપ્રોચ કર્યો હતો અને મેડિકલની જે ટીમ છે એ માટે જરૂરી સૂચનાઓ આપી દીધી અને એ સૂચનાઓ અનુસાર આ ત્રણ ટીમો ફૂલ્લી ઇક્વિપ્ડ રહેશે.
ન કરે નારાયણને કોઈ ઇમરજન્સી થઈ તો સિવિલ હોસ્પિટલને બેડ બેડ માટે તૈયાર રાખે?
બિલકુલ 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 તૈયાર છે.
સાહેબ, એક સજેશન કરું તો પેલી એ છે ને સંતરામ એટલે મેન થઈને ટુ વ્હીલર નીકળી જાય, માર્કેટમાં થઈને જતા રહ્યો છે.
એવું.
હવે એ બંધ કરી દે છે, કારણ કે માર્કેટમાં જવા જ નહીં દેતા અહીંથી. એટલે માર્કેટથી સહેજ આગળ રાખે તો લોકો જતા રહે પાછળથી આમ સંતરામ બસ સ્ટેન્ડ બાજુ, કારણ કે ડુંગરાળ બજારમાં ગીર્દી વધારે થવાની હવે.
જો કદાચ નાની મોટી સમસ્યાઓ હશે ને તો એ લોકલ લેવલે, સ્થાનિક લેવલે નિર્ણય લઈ લઈશું આપણે.
એમને આ તો તમને સજેશન, કારણ કે પોલીસ છે ને કે માર્કેટમાં જ રસ્તો બંધ કરી દે છે.
નહીં, એમાં એમાં કેવું છે, અત્યારે આ વ્યવસ્થા છે ને એ વ્યવસ્થા મુજબ ચાલીશું. પછી ધારો કે નાની મોટો કોઈ પ્રશ્ન હશે, આપણે સ્થાનિક લેવલે ઉકેલી શકાય એવો હશે તો ઉકેલીશું.
એ નહીં, પાછળ માર્કેટમાં થઈને પેલી બાજુ નીકળી જવાય ને,
હા, એ તો
માર્કેટમાં વધી જવાય ને,
માર્કેટનો રસ્તો ખુલ્લો રાખે ને સાહેબ, તો ત્યાંથી નીકળી જવાય અવર જવર માટે, એમ કે છે.
માર્કેટમાં થઈને નીકળી જવાય ને, માર્કેટ ખુલ્લું રહે. માર્કેટથી અવર જવર ટુ વ્હીલર વાળા માર્કેટમાં થઈને પોલીસ સ્ટેશન જવું હોય પેલી રામ મંદિર કન્યાને જતા રહે.
કારણ કે મેળાના લીધે બંધ કરી દે છે તો આ લોકોને ફરીને આવવું પડે. માર્કેટ વાળા બંધ કરી દીધું.
ના, ચાલુ રાખે છે.
ટુ વ્હીલર્સ ના, ટુ વ્હીલર્સ બંધ જ રહેશે.
ફરીને પેટ્રોલ વાળા
તો તમે બંધ કરો ને એટલે આ બાજુ બંધ કરે, ભૂતકાળમાં ચાલુ રહેતું હતું.
મારે એકલાના નહીં, બીજા બીજા બધા
મારી ઓફિસ ચલો, હું વર્ષોથી આવું છું ત્યાં આગળ, એટલે તો તમે અવડે.
મારી ઓફિસે હું કૂદી કૂદીને
આપના અત્યારના જે બધા પ્રશ્નો હતા એના અનુસંધાને જ આપને વાત કરું કે નડિયાદમાં મહાસુદ પૂનમ અન્વયે જે સાકર વર્ષાનો કાર્યક્રમ છે એ અન્વયે જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ અને મહાનગરપાલિકા દ્વારા આ વખતે એક સંયુક્ત મિટિંગ કરવામાં આવેલી છે. આ સંયુક્ત મિટિંગની અંદર આ બધા જ પ્રશ્નોની અમે ચર્ચા કરી છે અને આ બધા જ પ્રશ્નોના હલ માટે, સોલ્યુશન માટેનું પણ અમે આયોજન કરેલ છે. આમ કદાચ પ્રથમ વખત ટ્રાફિક મેનેજમેન્ટ સારી રીતે થઈ શકે, લોકોને અવર જવર ઇઝીલી થઈ શકે એના માટે એસટીના સહયોગથી એસટી બસો અમે દસ અને ચાર મહાનગરપાલિકાની સિટી બસોની આમ ચૌદ બસો જેટલી વ્યવસ્થા કરેલી છે. ફાયર બે જગ્યાએ સ્ટેન્ડ બાય ફાયર રાખવાના છે, ત્રણ જગ્યાએ એમ્બ્યુલન્સ એકસો આઠ સ્ટેન્ડ બાય રાખવાની છે. એ ઉપરાંત પોલીસ હેલ્પલાઇન નંબર એક વન વન ટુ એકસો ને બાર ઉપર ફાયર, હેલ્થ અને પોલીસની ઇમરજન્સી સર્વિસ પણ આપણને આ વખતે ઉપલબ્ધ છે. આમ મહાનગરપાલિકા, પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત સહયોગથી આ વખતે એક અલગ જ પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે અને આનું પરિણામ ખૂબ જ સારા આપણને ચોક્કસપણે જોવા મળશે.